Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને પુષ્કળ આશીર્વાદ આપો. હાલેલુયા. નવા માસના આ દિવસો જે તમને અને મને મળ્યા છે, પ્રભુની સ્તુતિ કરીએ. હાલેલુયા. પ્રભુનો આભાર માનીએ. ચોક્કસ આ શરૂઆતના દિવસો જે માસના હોય એ બધાના માટે અઘરા હોય. અને મેં કહ્યું હતું કે ફાઇનાન્શિયલી પણ આ યર બહુ ડેન્જર હોય, તકલીફ આપનારું હોય નહીં. અને હું ફરી વાર કહું છું તમને, તમારા પ્રશ્નોમાં, તમારી મુશ્કેલીઓમાં તમારે શાંત રહેવાનું છે. ચોક્કસ દેવ તમારા માટે ઊભા થશે અને યુદ્ધ કરશે. જેમ આપણું વચન છે આ માસનું, યહોવા તમારા માટે યુદ્ધ કરશે, એ તમારે શાંત રહેવું. પ્રભુ જાણે છે અને તેમનાથી કોઈ પરિસ્થિતિ છુપાયેલી નથી. ઘણીવાર આપણી દ્રષ્ટિ પ્રમાણે આપણને એવું લાગતું હોય કે સમય બહુ થઈ ગયો, ઘણા દિવસોથી હું વિનંતી કરું છું. પણ વાલા મિત્રો, એ આપણી દ્રષ્ટિમાં અથવા આપણા વિચારો પ્રમાણે અથવા આપણી ઉતાવળ પ્રમાણે આપણને ડિલે થયું હોય એમ લાગતું હોય, પણ પ્રભુ તો હંમેશા સાચા સમયે જ આવે છે અને એક રાઈટ ટાઈમ પર તેઓ આપણને સહાય અને મદદ કરે છે. જો કદાચ આપણે એવું વિચારીએ, આવું લખ્યું નથી કોઈ જગ્યાએ, એટલે don't મિસકોન્સેપ્ટ, જસ્ટ ખાલી હું એનું મોરલ જે કહેવા માંગુ છું એ પ્રમાણે હું તમને કહું છું કે પહેલી જ વારમાં બહેનોની વિનંતી, લાજરસની બહેનોની વિનંતી પ્રભુ સાંભળીને આવી ગયા હોત પ્રભુ ઈસુ આવી ગયા હોત, એ સમય બચી ગયો હોત લાજરસ. પણ કદાચ આગળ એ સમયમાં તો પ્રભુ બેથેનિયા આવ્યા હતા અને નજીકમાં જ હતા. ચોક્કસ પ્રભુ તો ગમે ત્યારે આવીને એને સાજો કરી શકે છે, પણ કદાચ એ ફરીવાર પ્રભુમાં ઊંઘી ગયા, જીવન પૂરું થયું, તો કદાચ આ બધી બાબતો આપણે જોઈએ છે એવી ન પણ બની હોય, કંઈક કંઈક જુદું હોત, એનું પરિણામ કંઈક જુદું હોત. પણ અહીંયા આગળ પ્રભુને કેવડાવે છે, પ્રભુ પણ જાણે ત્યાં વધારે રહે છે એ જગ્યા પર. અને જ્યારે આત્મામાં જાણે છે કે હવે લાજરસનું જીવન પૂરું થઈ ગયું છે, ત્યારે એ આવે છે, કેમ કે તેઓને શું કરવાનું તેઓ જાણતા હતા. પણ બીજી તરફ આપણે જોઈએ, બીજી સાઈડમાં તો મરિયમ અને માર્થા પર તો એક એવી ઇમ્પ્રેશન હતી કે પ્રભુ આયા નહીં, આવી ના શક્યા, અથવા મેં કહેવડાયું પણ મારા સંદેશા પ્રમાણે તેઓ અહીં પહોંચ્યા નથી. કેમ કે જ્યારે એમના સંવાદો આપણે જોઈએ છે ત્યારે કહે છે કે પ્રભુ જો તમે હોત તો મારો ભાઈ મરત નહીં. પ્રેઝ the lord, મારો ભાઈ મરત નહીં. પણ જાણે એ ડિલે જે પ્રભુ આપણી પાસે નથી આવ્યા એ સમય સુધી જે રાહ જોવાની, એક રાઈટ ટાઈમ સુધી જે એના દ્વારા આપણે જેનું મોટું કાર્ય થવાનું છે એ કામ સુધી તમારે અને મારે વિશ્વાસુ રહેવાનું છે વાલા મિત્રો. અને આપણે જોઈએ છે કે ખાલી બધા લોકો ખાલી લાજરસને સાજો થયેલો જોતા, જો પહેલા પ્રભુ આયા હોત તો સાજો થઈ ગયો. જેમ એમણે બધા ઘણા બધા લોકોને સાજા કર્યા, એમાંનો એક લાજરસ ગણાત કે બીમાર થઈ ગયો, પ્રભુ એને સાજો કર્યો. પિતરની સાસુને પણ તાવ હતો, એને સાજી કરવામાં આવી. પણ ચાર દિવસ પછી, ચાર દિવસ એટલા માટે કેમ કે યહૂદીઓની એવી માન્યતા ત્રણ દિવસો માણસ કદાચ ઉઠી શકે છે, પણ ચાર દિવસ પછી કોઈ દિવસે જીવતો થાય નહીં. અને માટે પ્રભુ એક્ઝેક્ટ એ સમય પર એ રીતે સાચા સમય આવે છે. મરિયમ અને માર્થાના ઘરે પણ જતા નથી, સીધા જ્યાં તેને મૂક્યો હોય છે, જે ટોમ અથવા જે કબર, જે ગુફા જે કહેવાય, જ્યાં તેઓ મરેલા માણસોને રાખતા હતા અથવા ત્યાં એમની જે રીત ભાત હતી એ પ્રમાણે એમને દફનાવવામાં આવતા હતા, સુવડાવવામાં આવતા હતા પથ્થરોની કબરની અંદર કે ગુફામાં. તો ત્યાંથી લાજરસને જીવતો આવતા બહાર કોઈ જોયો ન હોત. ત્યાંથી ગયા ત્યાં જે જગ્યા પર લાજરસ હતો ત્યાં, અને ઘણા બધા લોકોની સામે લાજરસને બૂમ પાડી, લાજરસ બહાર આવ. સ્ટ્રેટ સીધી જ બાબત છે. જીવતો થા, મરેલામાંથી જીવતો થા, ઊંઘમાંથી જાગ, એવી કોઈ બાબત નથી. પ્રભુ આભાર માને છે, તમે હંમેશા સાંભળ્યું છે એમ તમે આજે પણ મારું સાંભળ્યું છે. બીજા લોકોની આસપાસ તમારો મહિમા થાય એ બાબત પણ આપણે જોઈએ છે. પ્રભુ ઈસુ કહે છે અને બૂમ પાડે છે, લાજરસ બહાર આવ. અને તમે જુઓ કે જે બાંધેલા બંધનમાં હતો, કારણ કે પગ તો બે જોડાયેલા હશે, તમે બે પગ જોડે બાંધીને જો ચાલવાનું હોય તો ચાલી ના શકો, અથવા બધી પાટાપિંડી બધું બધું કઈ રીતનું આપણે જાણતા નથી કે એને કઈ રીતના એને વીંટાળ્યો હશે, કપડામાં લપેટ્યો હશે અને બધા બધી સુગંધી દ્રવ્યો બધું ભર્યું હશે, આપણે જાણતા નથી. પણ કેટલી ગજબની બાબત કે લાજરસ કોઈના પણ સહાય વગર, સપોર્ટ વગર, જે પરિસ્થિતિમાં એને સુવડાયો હતો અથવા જે પરિસ્થિતિમાં એને કબરમાં મૂક્યો હતો એ જ પરિસ્થિતિમાં તે જીવતો થઈને બહાર ચાલતો ચાલતો જાતે છૂટો આવે છે. અને પ્રભુ કહે છે, એના બંધન છોડી નાખો. એના શરીરમાંથી કોઈ દુર્ગંધ નહોતી આવતી, નહીં તો ત્રણ ચાર દિવસે તો શરીર જે માટીમાં હોય આપણે જાણીએ છીએ કેવું દુર્ગંધ મારે, રાઈટ? કેવું દુર્ગંધ મારે શરીર. પણ લોકો જાય છે, એમને કોઈ ખરાબ વાસ તેની પાસે આવતી નથી અને છોડી નાખે છે. એ કે છે એને જવા દો, બંધન છોડી નાખો. અને વાલા મિત્રો, આજે સાંજે તમારા અને મારા દુઃખના બંધનો, તકલીફોના બંધનો છોડી નાખવાને માટે ચોક્કસ આપણી પ્રાર્થના દ્વારા પ્રભુ આપણને મદદ કરનાર છે, એ વાત ન ભૂલીએ, એવો વિશ્વાસ રાખીએ.
એવો વિશ્વાસ રાખીએ વાલા મિત્રો, એવી હું આપને વિનંતી કરું છું. હાલેલુયા. હા, વિનંતી કરું છું કે પ્લીઝ વિશ્વાસ રાખજો, ગમે તેવી પરિસ્થિતિમાં તમે હોય, પ્રભુ તમને બહાર કાઢનાર છે તેમાંથી. Hallelujah, praise the lord. યહોવા તમારા માટે યુદ્ધ કરશે ને તમારે શાંત રહેવું. Praise the lord, hallelujah. આવો એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને પ્રભુ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા, સ્તુતિ કરતા કરતા પ્રભુ, તમારા ચરણોમાં નમી જઈએ છીએ. નવા વર્ષના આ નવા માસના નવા દિવસોમાં પ્રભુ, તમારી પાસે ફરીવાર નમી જઈએ છીએ. અને પ્રભુ, જેમ પ્રભુ આ વર્ષમાં તમે અમારી ચિંતાઓ દૂર કરવાનો છો પ્રભુ, એવો એવી તમે અમને ખાતરી આપી છે. અને પ્રભુ, અમે વિશ્વાસ કરીએ છીએ. અને પ્રભુ, તમારું વચન અમને શીખવાડે છે કે હું તમને આગલો અને પાછલો વરસાદ તમને આપીશ. અને પ્રભુ, અમે એ વિશ્વાસ કરીએ છીએ, છેલ્લા ત્રણ માસથી પ્રભુજી અમારા આશીર્વાદ રોકાયેલા છે પ્રભુ, એ અમે તમારી પાસેથી પ્રાપ્ત કરીશું. હા પ્રભુ, અમારા જીવનમાં વાર અમે એ રીતના જોઈએ છે કે જેમ તમે વિલંબ કરીને જે તમે કાર્ય કરવા માંગતા હતા, માણસોની ઈચ્છા પ્રમાણે નહીં પણ તમારી ઈચ્છા પ્રમાણે થયું અને લાજરસ જીવતો થયો. પ્રભુ, એમ પ્રભુ અમારી મરેલી પરિસ્થિતિઓ બધી જીવતી થાય, અમે બધા આનંદ કરીએ, અમારો શોક આનંદમાં બદલાઈ જાય, અમારા આંસુઓ આનંદમાં બદલી જાય પ્રભુ, એવું તમે થવા દેજો. પ્રભુ, ઘણા બધા સેવક અને સેવિકાઓ પ્રભુ પિતા અત્યારે પ્રભુ તેમની સેવાકીઓમાં મુશ્કેલીઓમાં છે.
હેરાનગતિ છે, રૂકાવટો છે, આર્થિક પ્રશ્નો છે, કૌટુંબિક સમસ્યા છે અને પ્રભુ એવી સમસ્યા છે જેની સામે લડી શકાય નહીં પ્રભુ, કેમ કે તમારા બાળકો છે. અને પ્રભુ ભાઈ બહેનની ભાઈ ભાઈની સામે ન લડી શકાય અને બહેન બહેનની સામે ન લડી શકાય પ્રભુ, એવી પરિસ્થિતિઓ છે. તમારા લોહીમાં ખરદેલા લોકો છે પ્રભુ. અને પ્રભુ એના દ્વારા પ્રભુ તમારા સેવક સેવિકાઓની સેવાઓને ઘણી માઠી અસર પહોંચી છે પ્રભુ. અમે કંઈ કરી શકતા નથી, પણ પ્રભુ તમે તો બધું જ કરી શકો એવા ઈશ્વર છો. અમે તમને વિનંતી કરીએ છીએ, આ ગૂંચવણોમાંથી તમે બહાર કાઢો, નવા વિકલ્પો આપો, નવી દિશા આપો અને બધું સરખું થાય, સારું થાય એવી અમે પ્રાર્થના કરી છે. પ્રભુ જો તમે ચાહો તો આજે પ્રભુ તમારું કામ કરનાર દરેક સેવક સેવિકાઓના ઘરો દ્વારા તમારો મોટો મહિમા થાય, તમારા પર વિશ્વાસ કરનાર લોકો દ્વારા તમારો મોટો મહિમા થાય, ઘણા બધા આત્મા જીતાય અને પ્રભુ એ દ્વારા જગતમાં ચારે તરફ સુવાર્તા ફેલાય એવું તમે થવા દેજો પ્રભુ. જેઓ આ સંગતમાં છે, વિશ્વાસ કરી રહ્યા છે, તેમના માટે પ્રાર્થના કરી છે, તેમના માદા શરીરો સાજા થાય અને પ્રભુ તેમના ઘરોના લડાઈ ઝઘડા દૂર થાય, તેમના ઘરોમાં લગ્નનો આશીર્વાદ મળે. હા પ્રભુ, તેમના કુટુંબમાં લગ્નનો આશીર્વાદ, બાળકધનનો આશીર્વાદ મળે, વિદેશ જવાના માર્ગો, યોજનાઓ, તેમની ઈચ્છાઓ પરિપૂર્ણ થાય પ્રભુ. અને પ્રભુ તેમના બિઝનેસ ને પ્રભુ તેમની જોબ આશીર્વાદિત થાય પ્રભુ પિતા. અને પ્રભુ તેમને મકાનનો, લોનનો ને નાણાંનો પણ પ્રભુ આશીર્વાદ મળે પ્રભુ. અને પ્રભુ જુદી જુદી પરીક્ષાઓમાં પાસ થાય, આઈએલટીએસના બેન્ડ આપો, વિઝા, ઇન્ટરવ્યુ, પાસપોર્ટના બધા પ્રશ્નો તમે દૂર કરો રાજા. અને પ્રભુ ખાસ પ્રભુ જે કંઈ એમના પર તોહમતો છે, ખોટા કોર્ટ કેસ છે, એફઆઈઆર છે પ્રભુ, એને પર તમે ખાલી જ કરો, તમામ લડાઈ ઝઘડા દૂર કરો પ્રભુ પિતા. અને પ્રભુ અમારી જેમ બધા જ વિશ્વાસથી પ્રાર્થના કરે, તમારું નામ મળે અને તેમનો બચાવ થાય એવી અમે પ્રાર્થના કરી છે. અને ખાસ પ્રભુ જેઓ વ્યસનોમાં છે, ખોટી સંગમાં, સોબતોમાં છે પ્રભુ, એમને તમે બહાર કાઢજો એમાંથી પ્રભુ. તેમનું જીવન બચી જાય, નાશમાં ન જાય એવું થવા જોઈએ, પસ્તાવો કરે એવું થવા જોઈએ. અને ખાસ પ્રભુ અમારી મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદ આપો. ઘણા બધા લોકો સાંભળે છે, વિશ્વાસ કરે છે, ત્યારે પ્રભુ તેમના વિશ્વાસ પ્રમાણે રોજે રોજ સવાર સાંજની પ્રાર્થનાઓમાં તેમના જીવનોમાં એ પ્રમાણે બને અને વિશ્વાસ કરનારનું ટોળું દિવસે દિવસે વધતું જાય અને કેવળ અને કેવળ તમને એકલાને પ્રભુ માન અને મહિમા મળે એવું તમે થવા દેજો પ્રભુ. અમારા કુટુંબ માટે પણ પ્રભુ માંગીએ છીએ.
તમે જાણો છો પ્રભુ, અમે જે તે પરિસ્થિતિમાં છે, સેવા માટે પણ પ્રભુ જે નાની મોટી જરૂરિયાતો છે, પરિવારને માટે છે પ્રભુ, ત્યારે પ્રભુ વિનંતી કરીએ છીએ તમારા દૂતો દ્વારા પ્રભુ તમે એ સહાય અને મદદ પૂરી પાડજો પ્રભુ પિતા. હા પ્રભુ, જેટલા લોકો આ સંગતમાં છે તેમને માટે તમે તેમના બધા બંધ દરવાજા ખુલ્લા કરજો, આશીર્વાદની બારીઓ ઉગાડી નાખજો, નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરજો પ્રભુ પિતા. આશીર્વાદના ઝરણા વહેતા થાય એવું તમે થવા દેજો. અમારા બધા માટે તમે એવું કરજો પ્રભુ. અમારા સુધી થયેલા પાપોને માફ કરજો, રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો પ્રભુ પિતા, અને સવારમાં તમારો ભજન કરતો આપજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.